જય હિન્દ મિત્રો, આજે ફરીવાર નવા વિડીયોમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હું તમને કેવું સ્વામિનારાયણનું મંદિર બતાવવાનો છું, જે સ્વામિનારાયણના મંદિરે અનેક મહાભારત અને રામાયણને લગતા અનેક ભીંતચિત્રો અંકિત કરેલા છે. આવું સ્વામિનારાયણનું મંદિર તમે ગુજરાતની અંદર કોઈ બીજી જગ્યાએ જોયું નહીં હોય, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હું તમને તમામ વિડીયો બતાવું છું આ વિડીયોના માધ્યમથી. ચેનલની અંદર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બને એટલે શેર કરી દેજો. ચાલો આપણે વિડીયોને આગળ વધારીએ. સામે જે તમે અત્યારે જોઈ રહ્યા છો તે ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે અશોક સ્તંભ. અશોક સ્તંભની અંદર ચાર સિંહ આવે છે અને નીચે બીજા ચાર પ્રાણીઓ આવે છે, હાથી, ઘોડો, સિંહ અને બળદ, જે તમે સામે જોઈ રહ્યા છો. અને વચમાં છે અશોક ચક્ર 24 આરાવાળું અને અશોક સ્તંભ ચાર સિંહો છે એની સાથે તે બૌદ્ધ ધર્મનું પ્રતીક માનવામાં આવે છે. હવે આપણે મંદિરના મુખ્ય દ્વાર બાજુ આપણે જઈ રહ્યા છીએ અને અંદર જતા જ બંને બાજુ દ્વારપા જે રીતે હોય એ રીતે બંને બાજુ એક એક દ્વારપાળ છે અને ઉપર કોઈ પાંખ હોય, કોઈ હોય એ રીતે, કોઈ દેવી હોય એવી રીતે લાગી રહ્યું છે. અને બંને બાજુ જે અત્યારે હું તમને બતાવી રહ્યો છું મહાદેવ અને પાર્વતીજી, તો આની સેમ ટુ સેમ સામે પણ રામ અને સીતાજી છે. તો આ સાઈડ શંકર ભગવાન અને પાર્વતી છે. અને તમે જુઓ આની અંદર પણ ઘોડા, મોર, બળદ અને અલગ અલગ પ્રાણી પક્ષીઓને કોતરણી સાથે અંકિત કરેલું છે. અને આ એની બીજી સાઈડ છે, ત્યાં પણ એ જ રીતે છે, ઘોડા, મોર. અને હવે જે સામે તમે જોયા શ્રીરામ અને સીતાજીનું સાથે છે બંનેનું, તે જો તમે જે સામે જોઈ રહ્યા છો તે. અને કોમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો હું ફરીવાર તમારી સામે લઈને આવીશ, એ માટે આ ચેનલને સાથ સહકાર આપતા રહેજો. અને આ મંદિરનો પિલોર ને એની ઉપર આ કાંઈ અલગ રીતે સિંહ છે, જે તમે જોઈ રહ્યા, એક બાજુ પિલોરની અંદર ઘોડા, મોર, હાથી, સિંહ એવા અલગ અલગ બંદર અલગ અલગ કોતરણી કરેલા છે. અને સારું એવું સરસ મજાનું મંદિર છે, જ્યાં પ્રાણી, પક્ષી અને અનેક પ્રકારના જીવજંતુને પણ દિવાલની અંદર અને સ્તંભની અંદર કોતરણી કરીને સારી રીતે આપેલું છે. આ પણ એ જ રીતે છે, બંને બાજુ જે રીતે દ્વારપાળ છે એ રીતે બંને બાજુ સિંહો છે. આ એનો બીજો પિલોર છે, એની બંને બાજુ તમે મોર અને આ કઈ ભગવાન છે જે નવ અવતારમાંથી જ એક છે, જે તમે સામે જોઈ રહ્યા છો. અને ચારે બાજુ જે રીતે ચાર સિંહ હતા એ રીતે અહીંયા પણ કોઈ દેવલોકના હોય એ રીતે લાગી રહ્યું છે. અને આ હવે છે એનો મુખ્ય દ્વાર, જે કોઈ કિંમતી લાકડામાંથી બન્યો એવું અત્યારે લાગી રહ્યું છે અને સરસ મજાનો દેખાઈ રહ્યો છે.
તો મંદિર પણ સરસ મજાનું છે. આ મંદિરે આવજો, જે સુરતની અંદર છે. રુસ્તમબાગ સ્વામિનારાયણનું મંદિર આનું નામ છે. તો આપણે થોડોક આ મંદિરના સ્વામિનારાયણ ભગવાન વિશે થોડુંક તમને બતાવી દઉં, વિડીયોની સાથે થોડું તમને જણાવી દઉં. સ્વામિનારાયણ ભગવાનનું મૂળ નામ નીલકંઠ વર્ણી છે, જેનો જન્મ ઉત્તર પ્રદેશની અંદર થયો હતો અને તે ધર્મનો પ્રસાર પણ કરતા અને સારું એવું જ્ઞાન પણ લોકો સુધી પહોંચાડતા, એટલે લોકો ધર્મ પરિવર્તન ન કરે એ માટે અહીંયા પણ સરસ મજાની કોઈક અંકિત કરેલી. તો જે આપણે વાત કરી હતી એ રીતે શ્રાવણ છે, જેના પિતાશ્રી અને માતાશ્રીને જે રીતે યાત્રા કરાવતા એનું પહેલાં જોયું, ત્યાર પછી મહાદેવ, પાર્વતી, ગણેશજી અને કાર્તિકજીનું જોયું. સાથે જ હવે આપણે વિડીયોને આગળ જઈએ તો ફરીવાર આવો ગેટ દ્વાર આવે છે, બંને બાજુ આવા 4-6 જેટલા છે કુલ મંદિરની અંદર. અને મંદિર ભવ્ય રીતે મસ્ત એવું છે અને અહીંયા નીલકંઠ વર્ણી હોય એ રીતે લાગી રહ્યું છે. સાથે બધા ઢોલ નગારા સાથે સ્વાગત કરતા હોય એ રીતે અહીંયા દર્શાવવામાં આવ્યું છે અને મોટી સંખ્યાની અંદર લોકો એની સાથે છે, જે ધર્મનો પસાર કરતા હોય એની સાથે. એ રીતે તમે જોઈ રહ્યા ઘોડા ઉપર સવારી કરીને સ્વાગત કરતા હોય ગામની અંદર, જે ધર્મનું સારું જ્ઞાન દેવા જતા હોય ત્યારે એનો પસાર કરતા હોય. અહીંયા પણ મોરને એવું અંકિત કરેલું છે. અને સાથે જ હવે આ પાછું બીજું નીલકંઠ વર્ણીનું જ છે, તે જોઈ રહ્યા છો. સાથે પક્ષીઓ અને અહીંયા લખતા હોય સાથે કોઈ ઇતિહાસ કે એ રીતે કાંઈ છે, ત્યાં કોઈ ગ્રંથ છે એમાંથી જણાવતા હોય એ રીતે પણ સરસ મજાનું છે. અને અહીંયા પણ એ જ રીતે છે, સિંહ ને નીલકંઠ વર્ણી ને પ્રાણીઓ પક્ષીઓ સાથે જે હિંસા ન કરતા હોય, અહિંસાના માર્ગે ચાલતા હશે એવું મને લાગે છે આ જોઈને અનેક પ્રકારના. અને હવે આગળ આપણે જઈ રહ્યા છીએ વિડીયોમાં, તો આવી જ રીતે વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો, સાથ સહકાર ચેનલને આપતા રહેજો, તો અમને વિડીયો બનાવવાની પણ થોડુંક ઉજમ ચડે અંદરથી. તો ચાલો હવે પાછા આપણે આગળ જઈએ તો આગળ અહીંયા શબરી અને શબરીજીને એ રીતે આગળ વિડીયો આવશે. તો સરસ મજાનો આવું તો મેં પહેલી વાર, તમે પણ આવું પહેલી વાર જોયું છે, જ્યાં આવા અંકિત કરેલા ચારે બાજુ છે મંદિરની ફરતે ફરતે દેવી દેવતાઓ, ભગવાન ઈશ્વરને અને કોઈ એવા રીતે. અને અહીંયા માછલી અને આ કઈ ઇતિહાસ છે એ રીતે નીલકંઠ વર્ણી સાથેનો. તો તમે જોઈ રહ્યા છો હાથી ને માછલી જે રીતે મગર હોય એ રીતે હાથમાં. અને હવે આપણે આગળ જઈને અહીંયા તમે જે આપણે વાત કરી હતી અત્યારે કોઈ જોઈ રહ્યા છો.
હિન્દુ ધર્મના સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર તિલક કરવાની અલગ પરંપરા છે, જે સામે પથ્થરની અંદર અંકિત કરેલી છે. તમે જોઈ રહ્યા છો અર્ધ ગોળાકારની અંદર. અને હવે આપણે પહોંચી ગયા છીએ શ્રી શબરી અને રામજી અને લક્ષ્મણજીનું, જે આપણે સામે જોઈ રહ્યા છો, જે ડાંગ બાજુ વિસ્તારની અંદર શબરીએ શ્રી રામજીને બોર ખવડાવેલા, તો એ રીતેનું એ દ્રશ્ય છે. સાથે નરસિંહ અવતાર, જે નવ અવતારમાં એક, તેનું પણ સાઈડમાં છે. તો આગળ જતા શ્રી કૃષ્ણ અને એની સાથે ગાયું બંને બાજુ છે. અને પાછો જે આપણે વાત કરી હતી ગેટની, એ સાઈડ, આ બાજુની સાઈડ પણ આવો ગેટ મજબૂત છે, સરસ મજાનો. અને બંને બાજુ કોઈ દેવી દેવતાઓના હોય, દ્વારપા હોય, એ રીતે કોતરણી કરેલી છે અને સરસ મજાનું છે. અને હવે આપણે સુરતની બાજુમાં જે દાંડી આવેલી છે, જ્યાં આપણે ગાંધીજીએ મીઠાનું આંદોલન કરેલું, એનું પણ અહીંયા આપેલું છે, જે તમે જોઈ રહ્યા છો. ક્રાંતિકારીઓની સાથે ગાંધીજી જે મીઠાનું આંદોલનની શરૂઆત કરી એ પણ બતાવવામાં આવ્યું છે. અને એની સાથે જ આપણે પાંચ પાંડવો અને એકલવ્ય, જે એકલવ્ય ધનુષધારી હતો, તાકાતવર બળવાન હતો, જેનો અંગૂઠો લઈ લેવામાં આવ્યો, નકર એ અર્જુનને પણ હરાવી શકે એવો એકલવ્ય હતો. તો સાથે હવે આપણે પાછા અહીંયા વિષ્ણુજીની મૂર્તિ તમે જોઈ રહ્યા છો, એવું લાગી રહ્યું છે સૂતી હોય એવી વિષ્ણુજીની મૂર્તિ. તો ફરીવાર આપણે બીજા વિડીયોમાં મુલાકાત કરીશું.